અત્યારે હાલમાં આવી મોટી ખબર. ચાંદીપુરાના શંકાસ્પદ કેસ તરીકે મોકલવાયેલા સેમ્પલના રિપોર્ટ આવે તે પહેલાં મુંદ્રા તાલુકાના હડકીની 6 વર્ષીય છોકરીનું જીકી જનરલ હોસ્પિટલના સીબીએ ગઈકાલે મોત થતાં કચ્છમાં ભરનો ચાંદીપુરા બીમારીએ ભારે ચિંતા જગાવી છે. ગઈકાલે આરોગ્ય તંત્ર માધાપર અને મેઘપરના બે બાળ દર્દીના શંકાસ્પદ મોત થયાની આપેલ માહિતી બાદ વધુ એક શંકાસ્પદ મોત થવાનું આજે જાહેર થયું છે. શંકાસ્પદ ત્રણ બાળ દર્દીના મૃત્યુ જિલ્લાભરમાં શોકની લાગણી વ્યાપી છે. માધાપુરના 8 મહિનાના બાળક ભુજના ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન લેવાયેલા સેમ્પલને ગાંધીનગર લેબોરેટરીમાં ચાંદીપુરાનો આજે નેગેટિવ રિપોર્ટ આવ્યો છે. તે પહેલાં જ 25ના મૃત્યુ થયા હતું. આ બાબતે જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારીએ ડૉક્ટર કેશવકુમાર સિંધે જણાવ્યું છે કે મૃત્યુનું કારણ અન્ય બીમારી હોઈ શકે. અંજાર તાલુકાના મેઘપર કુંભારડી પાસે કેશવ વાંઢીની 1 વર્ષ 2 મહિનાની બાળકીને જીકી જનરલ હોસ્પિટલ બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. ત્યાં 25ના મૃત્યુ થયું હતું. તેના ચાંદીપુરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.